જે ચૂંટણી આવેલી છે એના ઉમલ્લા વિભાગમાંથી મેં ફોર્મ ભરેલું, જે ફોર્મ ઘનશ્યામભાઈ તરફી ભરેલું અને ભાજપ પ્રેરિત અમારા પેનલ હતી, એટલે પાટીલ સાહેબના મેન્ડેટ જે મળ્યો તે પ્રકાશભાઈ દેસાઈને મળ્યો છે અને પાટીલ સાહેબના કહેવાથી અમે ઘનશ્યામભાઈના કહેવાથી આ ફોર્મ પાછું પરત ખેંચી લીધું.
સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી. દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા, પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ અને સમાધાનકારી વલણ અપનાવી ભાઈ શ્રી દીપકભાઈ એ મને મારી તરફેમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે.
મેં પણ મહેશ વસાવા, છોટુભાઈ વસાવા, મતલબ મારા મહેશભાઈ છોટુભાઈ વસાવાએ એમાં ઉમેદવારી નોંધાવી છે અને એ ઉમેદવારી અમે અપક્ષ તરીકે અમારી પેનલ છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ, અને એની અંદર દીપકભાઈ પાદરિયા જાંબોઈના એ 4 પર ઊભા રહ્યા છે ઉમલ્લા. હું છઠ્ઠા વોર્ડમાં ઊભો છું અને જિલ્લામાં પણ ભર્યું છે.